ગાઈસ, jay mataji, jay shree Krishna, jay Ramdev pir, jay mataji. આપણે આજના વિડીયોની શરૂઆત કરી દીધી છે મિત્રો. અને તમે બધા કેમ છો એ કહેજો મને. ખુશ ખુશાલ ભગવાન તમને રાખે, હર પલ ખુશ રાખે. નહીં નિયતિ?
નહીં.
અમાર નિયતિબેન હું વ્લોગ બનાવું ને એટલે હસ કે જો મમ્મી છે એ બનાવવા માંડી અત્યારમાં વ્લોગ. તો આપણું કામ છે બ્લોગ બનાવવાનું અને બધાને આપણે શું બનાવીએ છીએ, શું નથી બનાવતા, આપણા ઘરમાં શું ચાલી રહ્યું છે એ બધું બતાવવાનું આપણે હોય છે વિડીયોની અંદર. તો મિત્રો આજે ઘણું બધું સીવવાનું આવ્યું છે, ન્યૂ વસ્તુ બધું અહીંયા સીવવાનું પડ્યું છે, એ બધું બધું સાફ કરવાનું. મશીન તો ફૂલ ભરેલા જ છે બધા આપણા, તો એ સરખું કરવાનું છે બધું. અને પછી સીવવા બેસી હમણાં થોડી વાર રહી, કારણ કે જો અમારે જો ભાત થઈ ગયો છે, જોઈ શકો તમે, ભાત બની ગયો છે ને દાળ બને છે, જોઈ શકો તમે. અને એનો વઘાર કરવાનો છે દાળનો, એટલા માટે અમે મસાલો બધો કરીને કમ્પ્લીટ મૂકી દીધો છે. મેં પહેલાં થોડુંક બ્લોગનું શૂટિંગ લઈ લઉં, પછી આપણે બીજું કામ આગળનું પ્રોસેસ કરીએ. અને આજના બ્લોગ અમારે જે કેટલા વાગે સ્ટાર્ટ કરે છે, 12:45 થઈ ગયો, તો હવે બ્લોગ સ્ટાર્ટ કરે છે. ને આજે પિનલ નાતાલની રજા હતી, તો બધાને હેપી નાતાલ અને નાતાલ કિસ શું કહેવાય, ક્રિસમસ ડે એવું કહેવાય ને, એ છે આજે. જો મિત્રો આવી રીતે 25 તારીખ થઈ જશે આજે, અને અમારે 25 તારીખની અંદર 1 તારીખ લગી તો એટલું બધું કામ છે ને તે ના પૂછો વાત, એટલું બધું કામ છે. બોલો મિત્રો, આપણે આવું બનાવ્યું છે
પકોડી.
પેલા મને ભારી ગયા આલુ.
પકોડી તારી નહીં પીનો. આ જુઓ
પાણી પીને અંદર આવ્યો.
બરાબર ને?
આયા વાત તો.
હા,
આયા બેટા, આયા વાત તો.
તો વાગી ગયા છીએ 2, અને જો હવે અમે જમવા બેઠા છીએ. હાલ પાર આવ્યો અમારે, જો નહીં અમે બધા આ રમ રમ કરો, હજુ ખાવાની ના પાડે.
નહીં, અમે તો રમ રમ જ કરતા હતા. ઓવો, હું તો ઉપર જતી હતી ઉપર.
જો અમે દાળ ભાત બનાવી દીધો છે સરસ મજાનો, જોઈ શકો છો તમે. જો આપણી દાળ રેડી થઈ જશે સરસ મજાની, મસ્ત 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 ટેસ્ટ સાથે. અને આ આપણા ભાત રેડી થઈ ગયા છે, જોઈ શકો છો તમે. જો અમે તો આપણો ભાત કાઢી દીધા છે ને, હવે નાખવાની છે અંદર દાળ. લાવેડો નાખશું.
દાળ.
ચલો દાળનો ભાત બધું જમવા માટે હેડો તમે બધા જ મિત્રો. ચાલો ફ્રેન્ડ મિત્રો,
ફ્રેન્ડ મિત્રો,
જય માતાજી કહી દે બધાના.
જય માતાજી.
હા, તમે તો ચિત્રી કાઢી હાલ. તમે લઈએ પહેલા ને પછી વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો, પછી મળીએ. ઓ લાયા પિનલ બેન?
પકોડી.
કેટલા લાયા?
ખાલી છોકરાને ખાવા નાસ્તો હોય, એમાં પકોડી ખોખા ખાલી કરી કંઈ ખાય એ લોકો જ નહીં મસાલામાંથી. અમે મિત્રો જો ચા બનાવીશું, ચા થાય છે આપણું. અને પિનલના પપ્પા ભૂસ્યા થયા છે, તે પાપડી લેજો, પાપડી લઈને આવે ને એટલે આપણે પછી નાસ્તો વાસ્તો કરી લઈએ. તો શોર્ટ વિડીયો ભાઈ બનાવવાના છે અમારી ચેનલ છે યુટ્યુબની અંદર, પીનું સોનું આર કરીને ચેનલ છે, એના અંદર કોમેડીના વિડીયો અને ટ્રીપના વિડીયો અમારા આવે છે. તો મિત્રો ચેનલની અમારા મુલાકાત લેજો, પીનું સોનું આર ઇંગ્લિશમાં લખશો એટલે અમારી ચેનલ આવી જશે, બરાબર? તો મુલાકાત લેવાનું ભૂલતા નહીં. અને જો આમાં નક્ષકુમાર પપ્પાને ના ઢુબલાને દબોળો પોણીની અંદર. અને પકોડી અમારી બાજુમાં જ હતી ને તે અમે લઈ અને ખાઈએ રોજ નહીં કોઈ. અમારે જો આવા પાછળ દરવાજા બે, કેટલા દરવાજા ટોટલ અમારા ઘરના ખબર? 1 2 3 4 5 6, 6 દરવાજા આમાં, 6 દરવાજા નહીં અમારા ઘરમાં. બોલો કેટલા વાખ વાખ કરવાના, ચોક જવું હોય ને તો પેલો વાખવાનો દરવાજો, પેલો વાખવાનો. ઘરમાં તો કશું હોય નહીં, પણ કૂતરાના ઉંદેરાના બધું ઘણું બધું લોહી પી જાય, એટલે બધું વાખી વાખીને કમ્પ્લીટ કરીને જવું પડે. તો પાપડી આવી જશે આપણે સરસ સરસ તીખી તમતમાટ પાપડી છે, જુઓ મસાલાવાળી જોરદાર. કોણ હલે આવું બાર? તો ચાલો બધા નાસ્તો કરવા. નહીં નહીં હતી ગલ્લો ફોડું,
કેમ?
તમે જુઓ ખાલી આનો
પૈસા ગણો.
ખાલી કરી દીધો ગલ્લો. જો વાટલા નીકળ્યા મેં
કેટલા?
4.5 જ નીકળ્યા.
ભાઈ.
હવે ના તમે ઘેર ના હોય એટલે પછી મારે કોમ હતું થોડુંક આજે, તમે ઘેર હોય એટલે તો આપણે અમુક વસ્તુ કાઢવાનું છે એના માટે જેના આમાંથી, એટલે મારે ગલ્લો ત્યાં ફોડવો પડે ફટાફટ. એટલે તમે આ પછી ઘેર મળો નહીં એના લીધે, એટલે ફટાફટ મેં કીધું એવી વસ્તુ આજ પહેલાં પતાવવા દે, એમાંથી કાઢી પછી જે આપણે બોલ્યા હોય તો કરવું પડે ને એટલે. આ જો પરચુરણ કેટલી આવે ખબર? આ ના બધા પૈસા.
આવું કરેલી.
આ લોટ બોતીએ અમે, જો લોટના ગરગોળા વાળીએ અમે.
કેમ? આવું કર્યો?
એ જુઓ તમે અમે શું કરીએ, વિડીયોની અંદર બન્યા રહેજો, જુઓ ખાલી મજા આવશે તમને. એ આપણે જવાનું છે બાર ગામ અને આ લોટ લઈ જવાનો છે ત્યો, પણ શું કરવાનું હોય ને એના માટે તમારે પૂરો વિડીયો જોવો પડશે પહેલાં.
એવું એવું પીનું ને આવી. હા, તમે શું કરો એટલે બે જણા?
હે નીલમબેન મદદ કરાવે, એ પણ થોડો ભાગ લે અને એ બે જણા જોવો બેઠા બેઠા નહીં.
હા, એ તરફ મારવાનું કરે.
હા, એ રમવાનું ખોરાક કે ચાલો રમવા લઈ લો આ ગરગોળીઓને, એમની એની મજા આવે ને એટલે રમવા નહીં. નકશું નહીં હતી.
આપને એવું
એવું
હા, એવું બધું બનાવે એ લોકો. હું કર આઈસ્ક્રીમ બનાવશે.
લેવાનો લોટ લેવાનો? હા, નાખ્યો.
ઓવર.
હા, મારા.
ઓહો ક્યાં નાખશું, ઓહો ક્યાં. હા ના બેટા, અરે રમવાનું નહીં, આપણો કોમ છે એટલે આમાંથી કટકોય ના લેવાય, આપણો ના લેવાય. એટલે જો આ બધા આપણે ગરગોળા જેવા મસ્ત વાર્યા ને જો, અને જો આ પિનલ બેને વરાવો એ પૂનનો ભાગ લેશે થોડો.
હમ એવું સારું સારું.
જો ગાઈસ, અમે માછલીને ખવડાવવા આવ્યા છીએ.
પાછળથી હશે સાધન આવે એ
એ આગળ મોટું તળાવ હ. જો કેવડું મોટું હ.
માછલો તો હશે સાઈડોમાં જ હોય નહીં.
કેવું લાગો અંદર?
મોબાઈલ પડે ને
પીનું કર.
કરેલું ચાલુ. જો ગાઈસ, આ મમ્મી નાખે છે.
આ લોટ આપણો બોધીને લાયા હતા ને એ રહ્યો.
જો નાખ્યો.
આ તો આગળ જતી રહે.
એ પોણી ફૂલ
આવ્યું આવ્યું.
ઓમ નાખું જો.
હા, એમ નાખવું પડે. બહુ મોટા ના કરે ને એના કર સારું.
જો આયા માછલી.
એ આ જો કાળો કાળો આવે. એ આ જો
આ બાજુ બતાડો આપણને.
એ આવશે બધા.
જો મારા પપ્પાએ નાખો.
આખું પુલ અલગ હે નહીં?
બીજો
તાણો
તું પીને જતી રે.
હું છે બીબી બાપા
નાખ નાખ જલ્દી. હા, માછલો આવ્યો.
હજુ નહીં આવ્યો.
માછલો હું પણ અંદર જે આયો આયો, કાળો કાળો આવ્યો જો.
હવે આયા. જો
એ આયો આયો.
હા, આવ્યો. હમણાં
આય રેજો. ઝૂમ કરીને બતાવ.
નાનું નાનું માછલું આવે.
ઊભી નાખે ને મને દેખાતા નહીં.
ઝૂમ કરવું પડે. એ આય રેજો, એમાં આખ્યું ને એટલે હોય એ આટલા હજુ દેખાય.
હા, રે રે રે, દેખાણ દેખાણ. હોવા.
એ રેજો,
એ
ઉભા રહે ના. આ જો પડે પછી એટલો જો
ફરી લાઈને ના કચરો મેં નાખી જો. ગેસી લાઈન કચરો નદી પધરા.
ઓય જો
પેલી સાઈડ દેખાય, આ બાજુ આવે.
પેલી સાઈડ આયા તો જતું રહે અંદર.
હો વાહ, જો જો આ બાજુ જાય બધું.
એ જાય જો. આ બાજુ, આ બાજુ.
હા માસ્ટર જો.
આયા.
ના આવશે. લોટની ગોગરી નાખેલા આવે એ નાખજો, આવશે.
એ લઈ જીજો, પેલું લઈ જીજો કે.
હમ કોઈ નાખી હા, અવાજ આવશે ને તો જ આવશે.
આયા.
ના, પેલી સાઈડ હતા ને એટલે આ બાજુ અવાજ આવશે ને એટલે આવશે.
ચોટી જાય ને ત્યાં.
હમ.
ના ખાઈ જા, હજુ તો બાકી હે. જો આપણે પીનું સોનું વાળી ચેનલમાં 35K complete કર્યા મિત્રો. Thank you, ખૂબ ખૂબ આભાર તમારો. અને આવા આવો સપોર્ટ કરતા રહેજો. જો આ મમરા નાખી દો અંદર. અને આપણે જે ગલ્લો તોડ્યો હતો ને એનામાંથી અડધો ભાગ આપણે કાઢીશું થોડોક પૂન માટે, 25% જેટલો. તો એ પણ આજે કરી દીધું છે, જોઈ શકો તમે વિડીયોની અંદર.
આપણે આટલામાં હમણાં વચ્ચે નાખવાના એટલે વચ્ચે કોઈ રહી જવાય.
હા હા હા, ચકલો તો જો આવું આવ્યું બધું, આટલું બધું.
એ પોલીસ વાળા આયા હો, તેને નાખવાની દેતા.
જોવાની હતી.
ઓવા.
હલો હલો, રહી ગયું. ઈ કમ બેટા લઈ નતું જવા એવું એટલે આખો પુલ આમ આમ થાય, બીક લાગે આપણને.
મેં તો જોઈ કાળી કાળી.
બોલ, તમે નાખી ના
પેલી ગાયો દોરે કેટલું થયું?
એ ફૂલ આખો હલાય જો ને,
એવું આખો પુલ હલતો તો નહીં કોઈ.
આખો ફૂલ હલાય.
આમ પેલા ગાયો દોડાય તે, ગાયો દોડાય ને પેલું આખો પુલ આમ આમ થઈ ગયો હતો નહીં.
હા, ઉપર જો, આકાશમાં જો, ઉપર જો, ઉપર જો,
તને તો પીનું વિડીયો એડિટિંગ કરતી હતી. જો આ પેલું કેવું બધું બતાવે જો, આખી ચોમાચીડીઓ. અને કેનલ ખાસી મોટી હે
ચોમાચીડી.
ઉપર કર, ઉપર કર, ઉપર કર, ઉપર.
જો, ઊંડી ઊંડી અંદર. આમાં પછી એનું એ ના બતાવે, બિચારા કંટાળશે.
પેલું બધું
આપણી શું કહેવાય ફોલોવર્સ આપણા કંટાળો બિચારા. છોકરાને પા માછલા બતાવે. આખા ઉભા રહો થોડા આ બાજુ, બસ ના આમાં આ ચોમાચીડીઓ શું હોય બધું.
ચોમાચીડી.
માટીના ઘર બનાવે છે.
તો મિત્રો જો અમે હવે આવી જશે ઘરે, આટલા જ આવ્યા છીએ, વાગી ગયા છીએ. કેટલા વાગ્યા લે? અરે
6:30.
6:45 થવા અને ઘડિયાળ એટલે તૂટી જાય. જો આ તે દા તમે ભૂઈ પાડી દીધી હતી આખી.
બાકી દે, બાકી દે, કાચ પડશે.
જોઈન્ટ કરો.
દબાઈ દે આરતી.
ના લો, જોઈન્ટ કરી દો, પછી રહી જશે. હરખું કરજો કમ્પ્લીટ. આ એમને તોડી નાખી ઘડિયાળ. જો 150 રૂપિયાનું નુકસાન કર્યું હાથે કરીને છે. દાર ખાટલો વગાડીને બોલો, મારી ડાય છે ને તે ઘડિયાળ ઉપર કાઢી દીધી બોલો.
લે, કાચે ફૂટી ગયો.
અને કાચે ફોડી નાખ્યો, જો ફિટ કરવા લીધા.
કાચ ફૂટી ગયો. કાચ ફૂટી ગયેલો જ હતો.